ગુજરાતમાં છેલ્લા ત્રણ દાયકાથી ભારતીય જનતા પાર્ટીના શાસનમાં સરકારની નીતિ અને રીતિને કારણે આજે ગુજરાતના તમામ વર્ગ અને વિસ્તારના લોકો હેરાન પરેશાન છે. સરકારની નીતિઓ અને શાસનને કારણે ત્રસ્ત છે, આર્થિક રીતે પાયમાલ થઈ ચૂક્યા છે અને અનેક લોકો આજે આત્મહત્યા કરવા માટે મજબૂર થયા છે. ગુજરાતનો ખેડૂત આર્થિક રીતે પાયમાલ છે. કમોસમી વરસાદને કારણે એક વીઘાએ પચાસ હજારના નુકસાની સામે ત્રણ હજાર પાંચસો રૂપિયાનું પડીકું સરકાર આપે, એની સામે જ્યારે કિસાન માગણી કરે છે ત્યારે એની વાત સાંભળવામાં નથી આવતી. કિસાનો આજે આત્મહત્યા કરી રહ્યા છે પણ સરકારના પેટનું પાણી નથી હાલતું. મોંઘું શિક્ષણ લીધા પછી ગુજરાતનો યુવાન જ્યારે રોજગાર માટે સરકારી કચેરીઓમાં જાય છે, સરકારી કચેરીઓમાં લાખો જગ્યાઓ ખાલી હોવા છતાં ભરતીના નામે નાટક થાય છે, પરીક્ષામાં પેપરો લીક થાય છે, પરીક્ષાના ઇન્ટરવ્યુમાં ભેદભાવ થાય છે અને ફિક્સ પગાર અને કોન્ટ્રાક્ટના નામે ગુજરાતના યુવાનોનું શોષણ થાય છે. એક બાજુ ગુજરાતની બહેનો જે મારા ભાઈને ગમે ત્યારે જરૂર પડે તો પત્ર લખજો એવું કહેવાવાળા નરેન્દ્રભાઈ મોદી આજે ત્રીજી વખત વડાપ્રધાન થયા. બિહારની બહેનોને એના ખાતામાં દસ હજાર રૂપિયા મળે છે. મધ્યપ્રદેશ હોય કે મહારાષ્ટ્ર હોય ત્યાં લાડલી બહેનાના નામે બહેનોને ભાજપની સરકાર મદદ કરે છે, પણ મોંઘવારીનો માર સહન કરી રહેલી ગુજરાતની બહેનોને આ ભારતીય જનતા પાર્ટીની સરકાર ખાલી ઠીંગો બતાવે છે. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પડી ભાગી છે. ખુલ્લેઆમ ગુંડાઓ હથિયારો લઈને દોરે દિવસે રસ્તાઓ પર હત્યા કરે છે અને સરકાર મૂક પ્રેક્ષક બનીને જોઈ રહી છે. એક બાજુ ખનન માફિયાઓ હોય, ભૂ માફિયાઓ હોય, શિક્ષણ માફિયાઓ હોય, મેડિકલ માફિયાઓ હોય, ચારે તરફ લૂંટ મચાવી છે અને ભાજપના મળતિયાઓનો ભ્રષ્ટાચાર આજે ચારે તરફ એટલો બેફામ થયો છે કે સામાન્ય લોકોના ટેક્સના પરસેવાના પૈસાથી જે સરકારની તિજોરી ભરાય છે, જે તિજોરીમાંથી બજેટ બને છે, એ બજેટના પૈસા કાં તો ભાજપના ઉત્સવો તાઇફા પાછળ વપરાય છે, કાં તો ભાજપના મળતિયાઓ દ્વારા ભ્રષ્ટાચાર રૂપી લૂંટમાં એ પૈસા ખર્ચાય છે. ત્યારે ગુજરાતના ખેડૂતો હોય, યુવાનો હોય, મહિલાઓ હોય, નાના વેપારીઓ હોય, ગૃહિણીઓ હોય કે તમામ વર્ગ વિસ્તારના લોકો આજે આ સરકારથી ત્રસ્ત છે. એ લોકોની જે પીડા છે, જે તકલીફ છે, જે દર્દ છે, જે પ્રશ્નો છે, જે આક્રોશ છે, એને વાચા આપવા માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આ જન આક્રોશ યાત્રાની શરૂઆત કરવામાં આવી છે. આજે એના પહેલા ચરણમાં ભગવાન ધરણીધરના ચરણોમાં શીશ ઝુકાવી અને વાવ થરાદ જિલ્લાથી એની શરૂઆત કરી છે. તબક્કાવાર આખા ગુજરાતમાં યાત્રા ભ્રમણ કરશે અને આ યાત્રાના માધ્યમથી અમે બધા જ વર્ગના લોકોને મળીશું, બધા જ વિસ્તારના લોકોને મળીશું. દરેકની જે ફરિયાદ છે, જે તકલીફ છે, જે દર્દ છે, જે પીડા છે એને સાંભળીશું અને એના અવાજને બુલંદ કરીશું ને સડકથી લઈને સંસદ સુધી લડવાના એક નિર્ધાર સાથે આ યાત્રા પર નીકળ્યા છે. આખા ગુજરાતના લોકો જે પરિવર્તન ઝંખી રહ્યા છે ત્યારે આ ધરણીધર ભગવાનની ચરણોમાં શીશ ઝુકાઈ તમામ અમારા કોંગ્રેસના નેતૃત્વની ઉપસ્થિતિમાં ગુજરાતની જનતાનો જે અપેક્ષા છે, જે અવાજ છે પરિવર્તન માટેનો, એ પરિવર્તનનો શંખનાદ આજે આ જન આક્રોશ યાત્રાના માધ્યમથી કરીએ છીએ. અને બે હજાર સત્યાવીસમાં આજ ગુજરાતની જનતા પરિવર્તન લાવશે એ વિશ્વાસ સાથે આ યાત્રા શરૂ કરી છે. અને અમે ગુજરાતના લોકોને પણ કહીએ છીએ કે આ ચૂંટણી માટેની યાત્રા નથી, અત્યારે કોઈ મત પણ નથી લેવાના, પણ તમારી તકલીફ, પીડા, દર્દ છે, તમારો જે અવાજ છે જેને આ સરકાર નથી સાંભળતી, એ સરકારના બહેરા કાન સુધી આ અવાજને લઈ જવા માટે, લોકોના આક્રોશને વાચા આપવા માટે આ યાત્રા છે. ત્યારે સૌ લોકોનો સહયોગ મળે, સૌ વર્ગ વિસ્તારના લોકો જોડાય એવી વિનંતી સાથે સૌને આહવાન પણ કરીએ છીએ.
સર.
એક બાજુ સરકારની નીતિને કારણે ખેડૂતો આત્મહત્યા કરે છે, પેકેજના નામે પડીકું આપી અને આ જ સરકાર ખેડૂતોની હત્યા કરાવતી હોય એવી સ્થિતિનું નિર્માણ છે. એટલે સરકારના કારણે એક બાજુ ખેડૂતો આત્મહત્યા કરે છે અને બીજી બાજુ આ જ સરકારના એસઆઈઆરમાં જે ત્રાસને કારણે આજે બીએલઓ આત્મહત્યા કરે છે. આજે એક નહીં બે બીએલઓએ આત્મહત્યા કરી. સુસાઇડ નોટમાં પણ ઉલ્લેખ કર્યો કે જે માનસિક ત્રાસ આપવામાં આવે છે એના કારણે આત્મહત્યા થઈ રહી છે. ત્યારે એસઆઈઆરની પ્રક્રિયા આખા ગુજરાતમાં તમારે જો શરૂ જ કરવાની હતી તો શું કામ છ મહિના પહેલા એની તારીખો જાહેર ના કરી? શું કામ તમારું તંત્ર છે એને એના માટે તૈયાર ના કર્યા? શું કામ લોકોમાં એની જાગૃતિ ના લાયા? કેમ તમારા રાજકીય એજન્ડાઓ પાર પાડવા માટે આ જે બીએલઓ છે એનો ઉપયોગ કરવામાં આવે છે? સરકારના ત્રાસના કારણે, માનસિક ત્રાસ આપવાને કારણે બીએલઓ આત્મહત્યા કરી રહ્યા છે. દુઃખદ બાબત છે. આ આત્મહત્યા કરનાર જે પણ શિક્ષક કે કર્મચારીઓ છે એમના પરિવારને અમે શ્રદ્ધાંજલિનો સંદેશો પાઠવીએ છીએ, પણ સરકારને પણ કહેવા માંગીએ છીએ કે તમારા રાજકીય એજન્ડા પાર પાડવા માટે આ બીએલઓને હથિયાર ના બનાવશો, નહીં તો આવનારા સમયમાં ગુજરાતના તમામ જે કર્મચારીઓ છે એનો જે આક્રોશ છે, જે પીડા છે, એ પણ આવનારા દિવસમાં આ જ્વાળામુખી રૂપે ફાટી નીકળશે.